અલે આ તારી,
અલે જીગા
અરે આના પતંગ ચગાવતી
ઓલે
આટલો લે, આ દોયડી છોડ, દોયડી છોડ.
અલે આ બધી ફિરકી આખી સોરી મેલી હે.
ફોન કરજે.
આજો
અરે આ પતંગ તો આટલા જ છે.
પતંગ તો વાકી એટલો રહ્યો પણ દોરી તો બધી સોરી મેલી શકે.
લે આ તમારા ભા તમારે કોઈ દોયડી લાવી આલતા નહીં. આમ આ ફિરકી હું છોડો ને તો પતંગ તો આટલા આમ દેખાય નહીં લે.
હમ
તાણ હું આ દોયડું કે આવતો, આ પતંગ તો હોમો છે.
પતંગ તો વાકો અમોરે પણ ફિરકી તાકી સોરી મેલી શકે.
ફિરકી છોડી મેં કે પણ શું કરવાની લે? પતંગ આમ જે અધર નેનો ચકલો દેખાવ જુઓ. આ તો જો,
પણ આ તો જીગા પોણની દોરી હે યાર.
એટલે આ જો ખાલી
એ તમારું ઊનની નવી લાયા હોય તો ખબર નહીં ના અમારે તો આમ પાછા મારા બા તો ના પાડે છે નવી લાવવા દોરી.
હું હું તો આવી બીજી ફિરકી લાઈન મેકી જા આવી.
તે આ પછી એવા આલી હોય તો પાછા લઈ લઈએ પાછા.
ના એવા તો નહીં હાલતો હું.
તો મારા બાને કીધું કે બા આપણે નવી દોરી નહીં લાવવાની, એટલે મારા બા વાળી કી કે તારા એકલા ને જ uttrayan આવી જાય છે, આમ તું કહે છે તાર નહીં આવી uttrayan તું તાન પછી મારા બા તો યાર ના નહીં લઈ હાલતા.
ઓવા લે તાર ભા વળી તો તાર ભા કેમ નહીં લઈ આવતા કહું?
હા
કજુ અમે છોટું કદાચ એનું હું ફિરકી લઈ આલો ને અને એ છે ને આખું કદાચ છોડી મેલા અને કપાઈ જાય તો પણ શું વધે?
સાચી વાત હો જીગા.
એમાં તો નહીં દોયડી લાવી આલતા.
એ આ જો એમાં તો બધી નહીં સોરી મેલી.
અલ્યા હું કેવું, બધી
તમને યાર સગા તો નહીં આવે તું જીગા.
બધી દોયડી છોડી વાત સાચી, પણ મોય થાય જ એટલી બધી કટકો એક.
અલ્યા ઘણી બધી હતી, આ તો આખી ફિરકી ભરેલી હતી.
આ તું આટલે પેણ ને પેલ બાદ છે લોબુ કઈ પેલા હેતર ગણ પોક છે
પણ મારો હાલ ઓમ છે જીગા.
એમ પણ તું લોબુ કરે ને તો એમ થાય.
આમ બા જીગા આવે પાછું કપાઈ જાય ને એટલે આપે પાછા બીવાતા નહીં પાછા.
હા પણ હું લે આ બી કટકો દોયડું છે, વધારે હોય તો પેલે થાય કે.
તો જીગા લાવશું એટલે ફિરકીઓ ફિરકીઓ ઉતાર દેવું, પછી અમે બાંધ બે સગાવશું તો.
એટલે તાર ભાની તો ખબર છે, એટલે આવું કરજી સગાવજી પેલા અધર અધર આમ બધા કોઈ કાપાવે ને એટલે ઉતારી દે અને કટકો રાખી પછી એટલે દોયડી ના બગડે કે
એ તો જીગા હું અમાવાનું કપાઈ ના થાય ને એટલે ઉતાર દી.
મવાળાનું કપાઈ ના જાય, તમારું ના કપાઈ જાય લે, ખબર છે ભાઈ બધી.
તો બધાનું લ્યા બોલું છું, વાત કરે છે જીગા તું યા.
દોયડી નહીં લાવી આલે એટલે તમને લે. એટલે તારું ફિરકું બધું જ્યુ લે, પેલું જાય ફિરકીન પતંગ બધું જ્યુ, પેલો પતંગ જાય.
હા તો તાર પકડવું ના પડે તાર.
અત્યારે હા હું કરતો હતો, દોડ્યો તો હતો લે ચેડી.
અલે તારી જલ્દી
અલ્યા એ
હેડ, જલ્દી તું હેડ,
પણ પેલું જ્યુ નેતા જેઠ.
જલ્દી હેડ.
ખરેખર કાલ દોયડી એવી હાથમાં આવી હતી ને બોગસ, તે બધા પતંગ કપાઈને જતા રહ્યા. પણ આજે પોચ પતંગ લાવે છે ને, આ પોચ પતંગ થી એટલું બધું કાપું ને બધાનું કાપી જ નાખું, જેટલું કાપી જાય ને મારું એટલું. કોક સાધન આવ્યું હોત તો સારું, તો બેહી જ હોત.
એ જીગા તાર પકડવું ના પડે.
અલ્યા પણ હું તો તું આમ ગયો અને હું આમ ગયો એટલી ગળા લે તો લાલભા આવું છે લે. આમ તું પતંગ લઈ આવજો કેટલી ગળા, મને તો ખબર જ નહીં ચાણે ફિરકી જતી. આ તું પકડા દોડ્યો પણ લાલભા કહેતો નહીં પાછું.
પાછી મારી દોરી એટલી જ છે.
જીગા
હા લાલભા,
કોઈ કરો એટલે
આ તમારું uttrayan આવી ગયું ગો?
લે જીગા, આમાં શું થયું ખબર હે? લે ખબર નહીં, કાલ પતંગ ચગાવતો હતો અને આમાંથી કોકને પતંગ લોબુ કર્યું હતું બે.
હા
એટલે મારે જેટલા પતંગ હતા બધા કાપી દીધા. પેલી દોયડી એવી હાથમાં આવી ગયું હવે.
ના હોય, હારી દોડી આવી જશે પેલા કોકના હાથમાં.
એટલે પણ દોયડી આ તો બદલી છે પાછી, અને પોચ લાવ્યા છીએ, પણ પોચમાં યુવાનું પૂરું કરવાનું છે બધું. એમ પણ જેટલા પતંગ હોય બધા ઉપડી દેવા છો લાલભાઈ.
અમે પણ લાલભા હાલ ના સગાવે પતંગ, અરે વાર નહીં તો
સાચી વાત છે. મને એમાં ફિરકું જા જલ્દી કર કે.
તે હું
અલે હાલ પતંગ ના સગાઈએ ને તો એ uttrayan ઉપર થઈને ઉપડી જાય, એટલે સગાવવા પડે.
હા સારું જો તાન, અમે હેતર બાજુ જઈએ છીએ.
તમે જો અડે તાન છે બદલે
આમ પેણે નવું હેતર રાખવાનું છે.
હું પતંગ લે, પતંગ ના મળે. આ પોચ મથીન લાવ્યો છું હું.
નહીં લે આ પતંગ લાલભા, જો તે તારે મોડું થાય તમારે.
જીગા કહી દે કે પણ
હું કે આવું છે લે,
હા તે મારા જો ફિરકી મારી છે
હું કે આવું છે?
લાલભા. આ જો ને કટકો દોયડું લઈ થકાવતા હતા અને પતંગ ને ફિરકું ને બધું ઉપડી ગયું છે.
હા હા,
આ પેલું જાય એટલે પકડવા દોડ્યા છીએ.
ઓ આ તો લીલો પતંગ રે લે.
ઉવ્વ ઉવ્વ.
ફિરકું મારું જતું એટલે કોઈ હવાનું કોઈ.
અલે એવું નહીં, પણ જલ્દી દોડા ના કે ઉપડ્યું છે ને જો, પણ હાથમાં જાણ આવશે લે તારી આ.
પણ લાલભા તમે હેડો કંકાતી,
એટલે પણ તમે પહેલા કીધું હોય તો હું આ હોય ખોટી જાય, એના કરતા હોયથી જ જોઈ છે કે
એટલે હું પછી કીધું ના વાની ફિરકી હતી એટલે પાછું કોઈ
આમાં ખબર પડી.
જીગા તું એ તો ના પાડી હતી કે લાલપા નહીં કહેવાનું.
ના ના, પોઈન્ટ તમે બદલી કાઢે. હું અહીંથી મને જોઈને તમે લાગે ફિરકું જ જતું હોય છે, પણ મને કીધું ના.
તું હાલ ના કીધું કે અમે કહી દઈએ એટલે પછી કીધું.
કહી દે
અરે જવા દે હોય તો બીજું લાવશી ને ભાદો.
લે હું કહેતો હતો
એટલે પણ હાથમાં
લાલભા કટકો એક દોયડું લઈ સગાવું તારે ફિરકું અને અમે કી પકડવા હેડ અંગાતી.
જીગા નક્કી ના હોય ને તારી હેતરમાં લે ચોક તો ખરે રહે ને હસુ આવત જોયા.
લે હોવા લાલભા તે પતંગ ના ચોક મેકો અને એનું પકડાવા હેડ જલ્દી.
હા
ના લાલપા પતંગ કોક લઈ જાઓ.
પતંગ થોડા મૂકવાના, કોક લઈ જાય મારું કરવાનું લે. જલ્દી દોરો લે, નકર
<laughs>
લે પેલું જાય ને સો જીગા જલ્દી.
એ લાલબા પેલું જાય.
છે જુલે.
લાલબા હાલ તો હતો પતંગ ભાઈ, આ તડકો હમો પડે ને દેખાતું નહીં.
ઓ લે
આ વાના દખું દોડવાનું થયું
લે પેલું ને સો આવી જીગા જલ્દી.
એ તો પેલો પતંગ પકડવા ના જવા તો આર્યું છે આટલા ના બુ પડત લે. હવે સગાવતો તો પણ હું તો મારે કિન્યા બોલતો હતો પતંગ ની લે.
પણ તારે જવું પડે કે
એટલે છોટું આટલામાં જ આવતું તાર ફિરકું લે.
ઓ લે આટલામાં જ ચોક હતું. આટલામાં ચોક જોવો એકણ જ હશે.
શેળો છે કઈ હોય છોટું આટલામાં જ પાછું.
જીગા અરે ચેડો લે.
જો
અરે ઓ
આ શેળો થાય
અરે જીગા
આ તો ફિરકું જો હતા.
લે આ પતંગ પકડજે. મને પતંગ
એ પતંગ તો હોક કર્યો, ફિરકું જો હતા તારું. લાલબા એ શેળો ના છે તો. અરે આ પેલું રહ્યું ફિરકું.
બીજે બિલકુલ નહીં રહી.
અરે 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 ફિરકી અરે
લાલબા પાછો ફિરકી.
બોલ બોલ બોલ.
ઉભર ઉભર પેલું રિયા આ લાકડું રીન તો એમાં ખેંચ દે,
લાવ હા જો તાર આવી ગયું કે નહીં લે ફિરકું? લાલભાઈ અહીંથી મેકી દે.
એમાં ખેંચ દે, આખું એ બાદ ખેંચ દે, વેટી કાઢો. હા કેટલું દોડાયા લે.
છોટું અરે તું દોયડી ખેંચ, આ દોયડી ખેંચ, હું બેઠું.
રાવડી રાવડી ખેંચ દે, કોઈ ફેંકી દેવા તો.
લે જો વળી દોડા દે તાર ફિરકું આવી ગયું, પતંગ આવી ગયું અને દોયડી આવી જાય રે. નકર
અલે હવે આટલી ફિરકી હતી એમાં કેટલું દોડાયા.
પણ લાલભા એને ભા નહીં લાવી આલતા એને દોયડી, એટલા પછી હું હંકાત દોડ્યો પછી કીધું.
હા હજુ તો જીગા મારે પેલી નવી ફિરકી એમાં ગટુ બની આલવાનું.
હા
ના પણ આખી ફિરકી આલ દીધો સાલા આખી ઉતરે એનું વાળી.
હા એ તો તમારા લાલભા બેવાનું જોવાનું હોય.
લે જીગા તમે દોડ્યું લોબુ કરીને લે.
હા અલે
જીગા આ નક્કી કાલ વાળા જ છે લે, આ મારું કાપવા હીરા જ આયા હતા, પણ મારી ફિરકી વાળી ઘેર પડી છે.
આ તો નહીં ગીગા.
એક કામ કરીએ આપડે, આ સગા ને ના અરે પતંગ સગે ને કાપી નાખી લે.
હું
લાલબા માપા આટલા જ પતંગ બે ત્રણ જ બીજા નહીં કાઢવા દેતા માપા ઘરમાં પડ્યા હતી.
હા એટલે ઓલે મારો પોસ પતંગ નવા લાય એવું કોમના હીરા સગીએ ઓમ લેતા પતંગ.
પણ આ દોયડું છે એટલું પગ છે લે તારું.
જીગા ગમે થાય એને કાપવાનું તો ખરું જ આપડે લે.
જા તાર ફિરકી લેતા.
પણ આ પણ આ ફિરકી છે ઘેર પડી છે લે આપણે તાબા ઉપર છે.
એટલે અલે એ ઓય આવજો લે, ઓય કણ એ જીગા.
આપણે કાપી કાઢ્યું છે. હા હા લાલભાઈ એરી દોડ્યું છે ને ઉલાળી મેલ દે આપણે.
અલે દોડિયાની ચો વાત છે, આ કને ફાડી કાઢી લે?
હું આ બધું મેલજો.
હા
એક બાત પતંગ લાવજો. આ પેલું દોડ્યું સગી રહ્યું છે એને કાપી કાઢ દે. એ ચલાવજી ના તારું પતંગ લાલ.
ના
અલે મારા જ પતંગ છે, ભાઈ કને કાઢે? આ તો કિન્ને નહીં બોધી, આ નવા નવા તો જો
એટલે તમારા પતંગ પઈ ગયા રે
હું ભાઈ ગયા. એટલે જેટલું આમ પથરો ઉપરથી મેલે તો ઉપર કીધું ઉડી ના જોય.
તો. અરે આ તારી, એટલે મને તો ખબર જ નહીં આ પતંગ. અને આ શીડી શીડી તો એ વાહ, તને ખબર નથી કોઈ શોખ પતંગ પડ્યા તા લે?
તું તો અહીંથી ના આવ્યો તો તા.
તું હોય નહીં આવ્યો એટલે પણ મને ખબર જ નહીં પતંગ હોય પડ્યા છે લે.
હોવા ક્યાં તો નહીં લાવ.
એટલે જીગા ખરેખર હું બજારમાં ના જવું પડે ને, બેટા હાથ રૂપિયા એક પતંગ લાવે એટલે પોત્રીસ રૂપિયા લઈને પતંગ લાવે તો પોસ.
હા પણ લાલબા મને ખબર નહીં, જાણે ભાઈ જ્યાં કોને ભાઈ નાખે એ ખબર નહીં હોય મને.
એટલે પણ હવે પતંગ આટલા ના દેખાય.
તો પતંગ ભાઈ ગયા બરોબર, પણ તમે અમને ભાડ્યા કા પતંગ અમે જ ભાઈ કાઢ્યા છે.
ઓ તારી, એટલે ભાગવાન આન પાછું જુઠ્ઠું બોલો ને લે. એટલે આ પતંગ ભાઈ નાખ્યા તી કને ભાગે તાણે?
પણ લાલબા મને આયા હતો હતો લે તું.
ભલે એટલે તમારા ને તમારામાં આ પોત્રીસ રૂપિયાના પતંગ ખોયા મીએ. તમારે બે છે એકણ સ બીજું કોણ લે તે ભાગા કે છે?
પણ લાલબા ખબર નહીં રહી અમને હો.
એટલે આ પણ વાયકણ મૂક્યા હતા એના પથરો મેલ્યો તો ઉપર કઈ ઉડી ના જાય, ઉપર પકડાવા આયા એટલે આ તો બધું રોશન વાળી મેલ્યું. હું ઉપરથી ચેડો પકડીને પેલમકથી ના ફિરકી પકડવા, તમે ડાયરેક્ટ દોડીને તો વાયકણ તમે આવતા હતા.
લાલબા આયા પણ ખબર નહીં હો. આ આની ફિરકી હતી,
મારે નહીં જવાનું, આ પતંગના પૈસા જોવું મારે તો.
આ વાના દખ દોડ્યા હતા. એ જો પૈસા લઈ તા બાપ આંટી જો.
મોહનો લાલબા પેલા આયરો દોડ્યો તો.
જીગા તમારે બે પાંચથી પૈસા લેવામાં હજી તો કીધું. એટલે એના કરતા હું રસ્તા જતો હતો તે ઘેર જેવો જ ને પેલું કાપ્યું હોત ને દોડ્યું તો સારું હતું.
પણ લાલબા
એટલે તમારા વાદે પોસ પતંગ ખોયા,
એ જો પૈસા છે, હું તો આ દખા હતા ફિરકી તારી પકડવા માટે આવ્યો છું અંગાતી જો.
ફિરકીને બધું લઈ જાઉં હું.
લ્યો
ના
એમ તો ના, આ પોચ પતંગ હતા એટલે જુગ એમાં પીળો પતંગ તો પહેલા તો ડિઝાઇન વાળો કીધું મસ્ત સક્સેસ હતું.
તાર પાસે કેટલા પતંગ હતા? પણ એમ નહીં લાલબા, બે પતંગ આવ્યો આવજે, બે પતંગ હું આવજે ભાઈ.
અને એક ત્રીજો
એક પતંગ એ તો ના તારા હાલવું પડે, તારી ફિરકી છે.
જીગોવાલ છે પણ જો અડધો અડધો અડધો
હાર તાણ હવે આવો તાણ, કોઈ કોમ પડે ને તો આવું જ ને હાખો તાણે. બે બે પતંગ જોવું મારે.
ત્રણ પતંગ તારા હાલવાના.
તઈ ના હાલું મૂલ્ય. જો તારી ફિરકી હતી તારા દખાય ત્રણ પતંગ તારા, બે પતંગ મારા, એમ કઈ લાલભા હાલ દે.
એમ નહીં, જો જો બે પતંગ હું હાલું અને બે પતંગ તું હાલ, જે વધે ને એક અડધો અડધો લાલ બનાવી દેવું.
ના તું હાલ દેજે પછી મારે યાર તો તાર બાપ આણ આવશે.
ના હું તો હાલો
હું તો કીધો તો તાર બાપાની પતંગ લઈ ગયો સો ટકા.
મારે.